બાપો બાપો. બાપુ બાપુ. મારી આશીની આશી જરા મને તો તારી આશીર્વાદ.
એ
ભાઈ ભાઈ બાપુ પ્રભુ સંતરાય રોમ શીર્યા.
એ સભાવાળો, એ સભાવાળો,
ભાઈ
વફા
ભાઈ ભાઈ.
વણા સભાવાળો કે હું ભાઈ ભોગરાની માતા
ભલે આવી ભાઈ.
મારા શિવતના ભગવાન ખમા કે છે.
ભાઈ ભાઈ ખમા દુએ. ખમાકી બા ખરને ખોટ નથી આવતી માં.
વડા ભાઈ પ્રભુ લાજ રાખશે મોરજાની માતા બોલ.
બાપુ બાપુ બાપુ. શિકોતર
માઇક ચાલુ પડી.
મા તપ દેવી માતા. ખમા મણાઈ.
માતા ખમા
ખમા દુએ ભાઈ. બાપુ વેળા.
રાવણ મારા રોમ રોમ.
રામ રામ ભાઈ. ભાઈ.
એ પ્રભુ નમો વાળ દે
ભાઈ ભાઈ.
માતા આવી.
ભલે આવે. તખુરી માતા.
એ સભાવાળો
ભાઈ ભાઈ ભાઈ
હરખા મફા
કે ભાઈ.
બાય બાય.
હું આટાણે અઢારે આલમની માતા ખમા
હા ભાઈ ભાઈ.
મળે.
મારા સિકોતરના ભગવાન ખમા કે છે.
ખમાગા ભાઈ.
હરખા ભોપા
ખમા મળી. ભાઈ.
ધણીના ભગવાન કીધા છે.
ઓય.
જવાવાળો
મળી.
હું માતા તો એમ જ પૂછું કે એકર બોલું છું, વારંવાર બોલતી
નથી.
નથી.
બાય બાય બાય.
આ હું રજાની માતા હું કહું છું.
હાચો હાચો.
જવાવાળો આટણ માતા કહું છું.
ભાઈ.
બાઈક આગળ કરો બાઈક.
હા ભાઈ.
સ્વભાવળો હરખા ભોપા તમારું પેઢીનું કોણ ઘેરી ન હોય થાકીડું કોણ ખોલ ન પડતો હું રજાની માતા આવી છું.
હા મળી. હવે બાપો બાપો.
સ્વભાવવાળો હરખા ભોપા દુનિયાના દેહના ભોપા આવે, દેહની માતા હોય.
હા માતા. ઓય.
ભોપો પાવળી હું રજાની માતા કહું છું.
કે ભાઈ.
સ્વભાવવાળો કે 100 મહિનાનો છોકરો કદાચ ઘોડિયામાં હેસતું હોય ને એકને દેરું હોય, ધૂણતું હોય તો એકને દેરું હોય ભાયા.
ઓય ઓય. હાચો રે.
વણા ભાઈ હું શીખોતર એમ કહું છું.
એ કે ભાઈ કે.
હરખા ભોપા ટાઢા હેમાળો રેતો તો નોછા વાઘ નહીં રે.
કે મારે. ના ના ભાઈ. ભાઈ ભાઈ.
હું તકોની માતા કહું.
હા.
પણ ભાઈ મારે ઢારે ઓછું હરખી
હરકી દે મારે. હા.
સ્વભાવવાળો કે રાવણા વાળો હરખા ભોપા મોણાનો રોગ મન દેરો નડે,
કે ભાઈ. એ બાપુ. હવે.
દેરમ નડે.
ઓય.
સ્વભાવવાળો જીચરી દીકરાના વિવાહ હોય એના દાડા તમારો વાદ હુકમ થાય.
એક
સ્વભાવવાળો બોલી દોડી વાળી હું તકોની માતા કહું.
બાપો બાપો. ભલા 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 તખુની માતા ભલા. ભાઈ ભાઈ. બાપો બાપો. એ માયને દાડે દો આવડે દેવાને દ્વારો નથી પડતો જરા.
એ સ્વભાવવાળો
મળી.
તમને હું એમ કહું છું કે તમારો ભગવાન હાજર ન હોય ભાઈ.
હોય.
આ મહેમાન પર હરખા ભોપા મફા તળિયા હાથ ઉકાવી નેરમાં ફેંકી ગયો.
હા મળી.
ઘરમાં રોગ મત કરો, હું રજાની માતા કહું.
હા ભાઈ.
જભાવાળો
ઈ તારો વેણ લાખ.
મયણી મને વાયની માતા કરશે.
બાપો ઈ વેણ હાચો છે મળી હો, તાર કેવું પડ્યું?
કે હરખા તમારા કાલ વિવાહ આદર્શ એટલે તમે એક ના એક હશો.
ઓય ઈ તારી વેણ હાચો છે.
જ્યાં ઊભી છે એને ટોણે તમે કોઈ મગજમાં નહીં આવે.
ઈ આવે તૈયાર થઈ જાય છે.
આ હું રજાની માતા કહું એટલે તમે
ભાઈ ભાઈ આ એટલો જ મારે કેવું હતું કે આ આટલો કરે ને
સભાવાળો જગતનો કોહ આવું શીખોતર કોસો ભાઈ, તમારો કોહ બમન દેરાણે ભોપાને મેસના મળે ભાયા.
પછી કઈ ના છે. આ વાત હતી. એ બધે માસના મળશે જરાને.
એ સભાવાળો
ભાઈ ભાઈ
અરખા મફા ભોપા મો માતા કોઈ રાવડ ભાવડ નથી.
બાપુ એ ત્રણખલા દેવો દેવ એ મા મારતો આબુનો પાડસરો.
અરખા ભોપા કે કોઈ કહેતું હશે કે મારી
ભાઈ ઓય
અમે કોઈના નથી.
ના દેવ કોઈને જવાઈ ખાવાના પણ નથી, ભોપાના નથી.
વડા ભાઈ અરખા મફા કોઈના જયંતિ થવા નહીં.
ઓય એ કોઈ માળા કામ કરે છે જરા એ કોઈ પેઢીની પોનાઈ મોટી કામ આવશે રો.
ગોપો ભળો ને ઠાકે
હા ભાઈ.
શીખોતર માતા એમ કહો, મારા વાયના ભગવાન ખમા કે
ભાઈ
અરખા મફા વણા ભાઈ કે જે તો ગમે કહેતું હોય દુનિયા છે ભાઈ.
ભાઈ હમ
અરખા ભૂપા વિશે જેમણે મોણા પોહાશે મોણા બોલશે, તમને પોહાશે તમે વાતો કરશો, પણ કદાચ મારા દેવને તમે કોઈ ન પોહાય કોઈ દાડો.
ના પોહાય ના.
આવું શિકોતર કોસો મફા હું રજાની માતા એમ કહું છું.
દેવને ના પોહાય, દેવને નહીં પોહાય, મનુષ્ય તો ફરી જાય.
સભાવાળો કે દેહ રગત ગમે કીધું હોય હું શિકોતર કહું. માર તો ત્યાં હું ધોણો આવે એટલે મારે તો.
હું રજાની માતા કહું છું. સભાવાળો મારા વસે વતરપણું ન હોય મફા હરખા આવું શિકોતર કહું છું. એ ઢોલે ઢોલિયા માતા કેતી હો હા
મળે.
ભાઈ ભાઈ.
હરખા.
હા.
આ એમ કે માં દો દો કોણ ઉભરાવે તો કદાચ માનવી ઉભરાવતા હોય.
મનક મનક.
સભાવાળો અમે દેવના ઉભરાવા.
એ મને ઉભરાવે છે નગા તો લઈ બેહી જીતી.
હરખા.
ઘણા
આ ઢોલી પાવળીઓ છે.
ઓવે.
સભાવાળો આ ઢોલીને ઘેર થાપ મારીને આવું મારું નામ શિકોતર છે. સભાવાળો તો હું દેરું ન કરો તો તમે કરો છો.
બાપો બાપો. ઓવે.
શું કહો છો?
મને ખબર કરે બાપા.
તો તમારે કર્મે ને ધર્મે તમે કરો છો, હું દેરું કરતો નથી.
નથી.
આવું શિકોતર કહું છું મફાભાઈ. એ ઢોલી સતના ભગવાન ભેળા રાખજે. સત
કે ભાઈ પેલો.
હું તકુની માતા એમ કહું.
ભાઈ ભાઈ.
મફાભાઈ.
ભલા ભલા ભાઈ ભાઈ.
હા બોલાઈને કદાચ બીજું મારા ભગવાન રીક્ષા હું રજાની માતા કહું છું.
ના નથી બોલે. હા મળી.
પણ સરખા ભોપા આ ઢોલીને એમ પૂછો હું રજાની માતા કહું છું.
કે ભાઈ. હા કે.
એક પેઢીનો નરવેશ જો હશે. શું કહો છો?
જો જો.
બાવળિયાને પૂછો સભાવાળો.
એટલે તે ખબર છોકરા હે.
શું કહો છો? પેઢી કાશી ચલવાય.
ગાજી ગાજી.
હાલ વો શીખવાતર કહો છો.
એ આચો છે.
રાવડા વાળો.
મને ખબર છે. યાર ખબર નથી, મને ખબર છે.
રાવડા વાળો વણા ભાઈ.
બાબા.
આટોના શિકોતરના ભગવાન
ઈશો વાળો ભાઈ જોડી પાડો નથી પડ્યો ભાઈ.
સભાવાળો જે જેની પોનાઈ જે જેનો પોનનો ભગવાન ભેળો હશે તો કોઈ દાડો વણા લચી નહીં આવે. હું રજાની માતા કહું છું. આલા સાથીના ભગવાન એમ કે છે.
ભાઈ આયા ને ભલો હતા.
સરખા
ભલાની જીને હા.
સભાવાળો રમણા મજા.
એ ભલાની લાલ કે તાલ્યા લખાને સીધે બોલને માર્ગે.
રાવડા વાળો.
વાગલે માર્ગ જાય જાળ્યાથી રણા વળો.
વણા ભાઈ.
એ એનો ભાઈ તો
હે સભાવાળો.
મારી બોલતી રે રે, અમે વાતા કરો તું બોલતી રે રે.
મફાભાઈ સભાવાળો પરવે કે મારા તકુના ભગવાન ખમા કે છે.
ભાઈ ભાઈ એ ભાઈ ઈ તારા વેણ હાચો છે મારી.
અને હું રજાની માતા તો હું આવી છું. દુનિયા ગમે એ કીધું હોય અને હું રજા માતા કદાચ આ માયરામ ધોણી દઉં તો બોલો એટલું ન પડું, મારું નામ માતા ન કહેવાય.
ભાઈ
ભાઈ ભાઈ મળે.
સભાવાળો વાયનો રેત મત કથર તો હું રજાની માતા કહું છું અને બોલો એટલું તો પૂરું ન કરો, મારું નામ શિકોતર નહીં.
માં
ના ના વાત સાચી.
સભાવાળો મારો શિકોતર નો તમારો એક આંકડો આવે એટલે તમે કોક ડબચી મારો
વિશ્વા મળે.
હા.
તો તમારો આંકડો હું ફોળી નાખું, હું રજાની માતા કહું છું. અરખા મફા સભાવાળો પણ આટણા હું તકોની માતા એમ કહી દઉં છું, મોને એને જય ન મોને એની જય ભાઈ.
ભાઈ ના મોને નહીં જે હા
હું એનું એમ નથી કીધી કે ખરાબ થાય.
ના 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 આપણે ઓઢે ના ફાવે ભાઈ.
સભાવાળો મફા વાહ હું શિકોતર માતા કહું છું, હું ભાગરાની માતા મારતો અઢારે આલે મરકી છે ભાયા.
ભાઈ
તમારા જગતને મોણાને કાવા દાવા છે, મારા દેરાન કોઈ દાડો ન રખા ભોપા હું શિકોતર કહું છું.
ના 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 આચો કે
દુનિયાને શીરે હોય દુઆ હોય ભેળા કરીને હેડવટી હોય પણ માતા જપ ના થાય. ભાઈ
ગુણ મારી કળો સાથી માતા તારો એણા ચોસરો તકુને મદદ કોસો.
હવે તો લીધી રે
એશ પ્રભુ સભાવાળો
પરણલાલ ને હેડ્યા.
વરે દેવના વંદો માં કે ભાઈ
સભાવાળો અરખા ભોપા મફા પરવેણ મેં કીધી વણા સભાવાળો હું રજાની માતા ખમા કહું છું.
માં
પણ અરખા
વાહ
હું રજાની માતા કહું છું.
કે ભાઈ કે ભાઈ
અને આ શિકોતરના ભગવાન એમ કહે છે તમારી ભગવાન લાદ રાખશે, તમારી પાઘડીની ભગવાન આબરૂ નિરાવાજી હું રજાની માતા કહું.
માં રાખશે રાખશે ભાઈ ભાઈ ભાઈ.
માં.
સભાવાળો રૂપિયા તો નથી પણ દુનિયા માસી દઈ
ના ના આશી તો જે માં આશી જુએ માં રૂપિયા દે માં ની મથો તો બસ એમ
સભાવાળો પણ કોઈ દાડો તો નેઠવા સભાવાળો બફા ભાઈ અરખા ભોપા કે હું એવી ફળની બેહલ છું,
આશી મોટી છે આશી છે માળી તારી.
માં.
મારી તિથિ આવે કે મારો દાતુ દગો આવે, જે મારી હેળ કરીને હું બેહલ દઉં તો બનશે. તમે ગભરાશો પણ હું રજાની માતા કહું છું.
ના ના આચો
ભાઈ ભાઈ
શું કહો તમને ખબર ના હોય.
મળે.
જે હું મુહૂર્ત લઈને બેહેલી છું ને જે બનેલું છે એટલે મારું કોક સંદડી બંધાય એટલે કોક તો થાય.
હમ.
સભાવાળો
હા.
આ એ તો હું જેથી બેઠી એથી કરીને બેઠી.
બાપુ હા મળી.
હરખા તમારી કોનાઈ રાખશે, પેઢીનું કોણ બળ્યું રાખજો.
હા રાખો. ફોન તો જોઈશે, ફોન સેવા કાંઈ પણ
ટકા ગોપા જોણે હવ હવની ઘેર રાશી.
ઓય મળી.
સભાવાળો તમે સવારે તમારો છોકરો વાલસ રહી તમારો ભાઈઓનો કોહ હશે તો
ઓય. હા મળી, હાચો.
હરખા ભોપા તમારી હરખાઈ ન હોય ઘરની.
હા ભાઈ. હા. એ દેવા મત ગાલો દેવ.
સભાવાળો જગત દોઈને રાતું રે, હારો મોનવી આવે જોવે ઘરનું પારખું કરે.
ઓય.
સભાવાળો હું તો દેરોય પારખું કરું છું.
ઓય.
તમારો હારો મોણો પારખું કરે તો હું દેવ પારખું કર્યા.
ઓય.